હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં ને? આજના સૌને જય સ્વામિનારાયણ. તો ફ્રેન્ડ્સ, આપ જાણો જ છો કે આજે સન્ડે છે. આ છે અમારું સ્વામિનારાયણ મંદિર, આપ સૌ જોઈ શકો છો. અને આજે રામ ભગવાનના મંદિરનું ઉદ્ઘાટન છે. તો જો અમારા મંદિરે રામ ભગવાનનું સ્પેશિયલ સેલિબ્રેશન કરવામાં આવ્યું છે, આપ જોઈ શકો છો. આ છે આખો સ્ટેચ્યુ પોઈન્ટ, જ્યાં બધા ફોટો પાડી શકે છે. આ છે આ છે અમારા મંદિરે આખો એક સ્ટેચ્યુ પોઈન્ટ મુકાવવામાં આવ્યો છે, જ્યાં બધા ફોટો પાડી શકે છે. અને અમારી આખી રવિ સભા આજે રામ મંદિર ઉપર જ છે. અને સ્પેશિયલ અયોધ્યાથી અમારા મંદિરે આજે કળશ કુંભ આવ્યો છે. એ કળશ કુંભનું પણ અમે ભવ્ય રીતે સ્વાગત કર્યું છે. તો આપ ચાલો હવે આપણે એને નિહાળીએ. તો ફ્રેન્ડ્સ, હવે બીએપીએસ રાજકોટ મંદિરે અયોધ્યાથી આવેલ અક્ષત કુંભ પહોંચી ગયું છે અને તેનું સ્વાગત ધામધૂમથી થઈ રહ્યું છે. ફ્રેન્ડ્સ, તમે પણ નિહાળો તે સ્વાગતને.
અમારા હૈયા થનગન થાય રે, થનગન થાય રે, થનગન થાય રે, થનગન થાય રે. વારી વારી જાય રે, વારી વારી જાય રે, વારી વારી જાય રે, વારી વારી જાય રે.
વર્ષો સુધી નિર્માણ નથી થઈ રહ્યું, આ રાષ્ટ્ર મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે.
તાપ નિવાર્યા
નેવ્યાસી ની સાલમાં રામશિલાનું પૂજન કોઈએ કર્યું હોય તો વિશ્વવંદનીય પ્રમુખ સ્વામી મહારાજે કર્યું હતું.
આનંદ માર્ગ.
રામ મંદિરની શિલા પ્રમુખ સ્વામી મહારાજે પૂજન કરેલી છે અને એનું યંત્ર મહંત સ્વામી મહારાજે પૂજિત કરેલું છે.
ઓ આવી મારા તનડા કેરા તાપ નિવાર્યા નિવાર્યા નિવાર્યા.
સજની કોળે આનંદ માર્ગે શ્રીજી પધાર્યા.
ઓ રંગ ના રંગીલા મુજને રંગ લાગ્યો તારો, કેડે ફરે છે જીવન પ્રાણ અમારો.
રંગના રંગીલા મુજને રંગ લાગ્યો તારો, કેડે ફરે છે જીવન પ્રાણ અમારો.
મુક્તાનંદ.
मेरी चौखट पे चल के आज चारों धाम आए हैं। बजाओ ढोल स्वागत में, मेरे घर राम आए हैं। कथा शबरी की जैसे जुड़ गई मेरी कहानी से, न रोको आज धूम।
જય સ્વામિનારાયણ. આપ સૌ જોવો છો એ મુજબ આજે આવતીકાલે રામ જન્મભૂમિ એ રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, ત્યારે એ નિમિત્તે બીએપીએસ સ્વામિનારાયણ મંદિર રાજકોટ ખાતે ખૂબ જ સુંદર ભવ્ય રંગોળી એક બીએપીએસ ભક્ત દ્વારા હાથ દ્વારા આ રંગોળી બનાવવામાં આવી છે, જે આપ જોઈ શકો છો અહીંયા. હાથ દ્વારા ખૂબ જ સુંદર રંગોળી અત્રે બનાવવામાં આવી છે. આવતીકાલે અયોધ્યા ખાતે રામલલ્લાની પ્રતિષ્ઠા મહોત્સવ વિધિની અંદર બીએપીએસ સ્વામિનારાયણ મંદિર કાલાવાડ રોડ રાજકોટ ખાતે ખૂબ જ સુંદર ભવ્ય કાર્યક્રમોનું પણ આયોજન છે અને સાથે સાથે સુંદર આવી રંગોળી એ આ ભક્ત દ્વારા બનાવવામાં આવી છે.